તો મિત્રો, વાગી ગયા છે સાંજના સાડા ચાર અને આપણે કપામાં નીંદામણ નાશક દવા ગમરોડી નાખી છે, જો કમ્પ્લીટેડ. જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે. ઓ ભરત ભાઈ, આમ જો, આમ જો, આ ભાઈ, આ ભાઈ આવી ગયા. આમ જો તમે.
હા ભાઈ, હમ
ભરત ભાઈ, કેમ છો ભાઈ? મુંબઈથી આવ્યા જો. તો કેવું લાગ્યું તમને?
મજા જો ને યાર.
મજા મજા. કદી આજે આવ્યો?
આજ આજ અત્યારે જ બસ પહોંચ્યા.
અત્યારે જ પહોંચ્યા ભાઈ?
હમ
ભાઈ તો ભાઈ કદી ગયા તમે? કેટલા મહિના થઈ ગયા તમને?
વૈશાખે ગયો તો ચૌદસ ના.
પછી આજે આવ્યા.
આજ આયા.
ત્યાંથી આપણે લોકો વીડિયો બનાવ્યો નતો મને?
વીડિયો બનાવ્યો તો યાર.
વીડિયો બનાવ્યો ભાઈ. ભાઈની એન્ટ્રી થઈ ગયા મિત્રો, જો.
વૈશાખે વૈશાખે બનાવ્યો તો હું તો બનાવ્યો.
હવે ભાઈને લગાતાર બ્લોગમાં લેવાની વિચાર છે અમારો, જોઈએ.
અચ્છા,
તો ભાઈ, અત્યારે કેમ તમે અહીંયા આવ્યા?
કા ના આવીએ, તમારે શું વાંધો?
અમારું વાત તો મને કઈ નથી. જો ભાઈ જોલા લાગે, ભાઈ એની ઘરે અંદર નથી ગયા, એના મારા આપણા બ્લોગમાં લઈ લીધા. દેખ શકતે હો ગાઈસ કો, દેખ શકતે હો આપ.
આ તમે આ શું કર્યો? આમ જો તો આમ હાવ હોય
હા, શું ખેતરે માલી હમણાં
ખેતરે ના થઈ જતા.
આ ભાઈની ગાડીને હાલ જુઓ. અને ભાઈ જો ટકાટક થઈને જ આવી ગયા છે. તો મિત્રો, આપણે દવાનો ખોખો લઈ લીધો કમ્પ્લીટ. ખેતરે જઈને, વાડી જઈને દવા છાંટવાની છે. તો મિત્રો, નીકળી ગયા છે વાડી તરફ. આમ જો ફૂલ સ્ટોકમાં છે, તો છાંટી નાખીએ, છાંટી નાખીએ, છાંટી નાખીએ. ચલો, અને અહીંયા દવા છે અને અહીંયા એક પેસેન્જરને બહારવાનો છે આગળથી. જોઈએ કઈ રીતના હમાય. અહીંયા આગળ થોડો આગળ છે. પછી તો આપણે આગળથી નાથાભાઈને બહાર દીધા અને નાથાભાઈને આજ ફૂલ ખેંચી નાખવાના છે, કારણ કે નાથાભાઈ ગણે આપણે દવા છટાવવાની છે. તો મિત્રો, વિડીયોમાં આગળ જોજો. નાથાભાઈને આપણે દવા છટાવવા માટે લઈ જઈએ રહ્યા. તો ફાઇનલી મિત્રો, કરપાભાઈ આવી ગયા છે, જુઓ તમે. અને અહીં ગણેથી આપણે દવા છાંટવાનું કામ ચાલુ કરવાને. અને બાજુ મેસોડી પડી છે, ત્યાંથી ખાતર ડીએપી વાવવાનું છે. આમ જુઓ મિત્રો, આમ જુઓ, ટાંકી કાલે આપણે ભરી નાખી હતી. અહીંયાથી આપણે દવા નાખશું અને પછી મળશું આમાં છાંટવા. તો મિત્રો, આ ખડબતવાની દવા છે કપામાં. ઉડે તો જા મિત્રો, ઉડે તો જા. જો હાલો, આગળ રેતર થાય એવું લાગે. હા, તો હટ્યો હટ્યો, પાછો હટ્યો ભાઈ. બાવરી હલવાયા? ના ના, નીકળી તો ગયા, હલવાયા નથી.
તો મિત્રો જો હવે એક જણ આગળ ઊભો પડશે, બાકી કરપો એસે કરપા આવે કે આધાર હજી હજી જોવાનું રહ્યું, જાય કે નથી જતે. મિત્રો, અમે તમને નજારો દેખાડશું. એ બાવરી આધાર થયા, થોડા ઘણા ન થયા. तो पीछे मित्रों पाँच छः किलो का लोड है, उसी આગળ से કરપા આધાર હોતા है. આમાં તમને મિત્રો ખડ દેખાતો છે, એ બધા ખડની દવા છાંટવાની છે. તો ચલો કરી નાખીએ ચાલુ. પછી મિત્રો બાવરિયા પૂરેપૂરા હલવાયા. જો ચાકી તૂટી ગઈ છે પંપવાળી. અહીંયાથી ફૂલ પાણી પ્રેશરમાં લીક થતું હતું, આને આપણે રિપેરિંગ કરવા જવાનું હોય. સવાર સવારના હલવાઈ ગયા અહીં. તો ચલો અહીંયાથી આપણે જઈએ, નીકળી જઈએ. તો મિત્રો આવી ગયા છીએ આપણે આવી છીએ એગ્રોમાં. જુઓ તમે, અહીં કણે હાંધો દેવાનું કામ ચાલુ છે. તો કોઈ પણ ભાઈને આવા હાંધા દેવા ત્યાં આવી જાય. એડેડ ન્યૂ જોયું. અને અહીંયા આપણે અમીરભાઈ બેઠા છે, આવી છે એગ્રોના માલિક. જુઓ તમે, કોઈ પણ વસ્તુનું મિત્રો પંપની લગતી કોઈ પણ વસ્તુ રિપેરિંગ કરવામાં આવે છે. આપણું કામ થાય અહીંયા અને પછી આપણે જઈશું વાડી તરફ. જુઓ તો મિત્રો, જો એક હાંધો આવી ગયો કમ્પ્લીટ અને પછી બીજા બીજો હાંધો દેવા માટે આપણે સ્પેશિયલ મોહનભાઈને બોલાવે. આ સ્પેશિયલ હાંધો દેવાના જો. હા, હું ને ભાવેશભાઈ તડકાર બાકી અત્યારે હાંધો આવ્યો હતું. હા, જુઓ, આ ભાઈ સ્પેશિયલ કારીગરે. લાઈક કરો. પછી મિત્રો હાંધો આપણે કમ્પ્લીટ મારીને આવી ગયા અહીંયા આગળ રસ્તામાં અને આપણે જઈ રહ્યા છીએ આપણી વાડી તરફ. અને આ છે મિત્રો આપણી શેરી, આપણે જઈએ આપણી વાડી તરફ. તો ચલો, તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છીએ કમ્પ્લીટ. અહીં હા, બાંધા દઈ દીધા છે અને આપણું ટ્રેક્ટર ને પંપ ચાલુ થઈ ગયું છે. જુઓ, પચક પચક પચક. ના, અહીં કણે દવા છાંટવાનું કામ ચાલુ થઈ ગયું છે કમ્પ્લીટ. જો કાકા અને ભરીનભાઈ ને બધા દવા છાંટે રહ્યા. જી, આમ ક્યાં લગી જવાનું છે એ આપણા કરવાના મદદથી બધું થશે. તો મિત્રો ફાઇનલી ઠેઠ ઓટલા લગીથી અહીંયા કણે પહોંચી આવે છીએ અને આ બાજુ ઉપર એક ટકરી છે તે બાકી છે ને આ પડામાં અહીંયાથી આટલું બાકી છે અને વાગી ગયા છે લગભગ બે વાગ્યા છે, બેથી પણ ઘણો સમય થઈ ગયો છે. જો उधर से हमने शुरू किया था, इधर तक पहुंचे हैं, इतना इसमें बाकी है, एक और ऊपर पड़ा है उसमें बाकी है. તો મિત્રો ગમરોડી નાખી ઊભા બોરની.
તો વાગી ગયા છે મિત્રો પોણા ચાર ને ઉપર આમાં કમ્પ્લીટ આપણે સાટી નાખી છે અને આમાં કરી નાખીએ છે ચાલુ. તો અહીંયાથી સ્ટાર્ટ અને અહીંયાથી આપણે સ્ટોપ કરવાનું છે અને આપણું કરતું ટ્રેક્ટર. તો મિત્રો આજ ગમરોળી નાખી ગજ બધી, હવે થોડોક બાકી છે અને પાંચ વાગ્યા મોર આપણે નવરા થઈ જઈએ એવું લાગે. જુઓ બહુ બધી ગરમી છે અને વરસાદ આવતું નથી ને આપણે દવા છાંટીએ ને ભલે કાલે પછી ભલે વરસાદ આવી જાય, આપણું કામ થઈ જાય એવું બધું છે. તમને ઝૂમ કરીને દવા દેખાણું ગાઈસ, દેખ શકતે હો આપ. તો મિત્રો વાગી ગયા છે સાંજના સાડા ચાર અને આપણે કપામાં નીંદામણ નાશક દવા ગમરોળી નાખી છે, જો કમ્પ્લીટેડ. તો મિત્રો પડી ગઈ મસ્ત મજાની સાંજ ને આપણે ચરો લઈને ઘર તરફ નીકળી ગયા. લેહ લદાખ વાળા રસ્તેથી આપણે સીધા નીકળી ગયા ઘર તરફ. જુઓ મિત્રો પહોંચી આવે છે ઘરે અને આજ માટે બસ આટલું જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીશું. હજી સુધી મારા વિડીયોને લાઈક નથી કરી તો જલ્દીથી જાઓ વિડીયો લાઈક કરો બટન દબાવી નાખો, વિડીયો લાઈક કરી નાખો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આ મસ્ત મજાના ડેલી તમે વ્લોગ જોઈ શકો. અમારો વ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.